કલોલની સેટકો ઓટોમોટિવ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા અંદાજે ચારસો જેટલા કર્મચારીઓને ફરજ મુક્ત કરવામાં આવતા કર્મચારીઓમાં રોષ. બસો જેટલા કર્મચારીઓએ ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પંચમહાલ જિલ્લાના કાલોલ ખાતે આવેલી સેટકો ઓટોમોટિવ પ્રાઇવેટ કંપની દ્વારા અંદાજે ચારસો જેટલા કર્મચારીઓને અચાનક ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. કંપની દ્વારા અચાનક લેવાયેલા નિર્ણયથી ચારસો પરિવારો નિરાધાર બન્યા છે. કંપનીના નિર્ણય સામે કર્મચારીઓ રોષે ભરાયા છે. કર્મચારીઓ દ્વારા જિલ્લા શ્રમ આયોગ કચેરી ખાતે પહોંચી નોકરીમાં પરત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યારે જિલ્લા કલેક્ટરને ન્યાયની માંગ સાથે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
રોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમે આવેદનપત્ર આપ્યું છે, જેમાં સેટકો કંપની દ્વારા તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ ચારસોથી વધુ કર્મચારીઓને કોઈપણ પ્રકારની લેખિત, મૌખિક કે નોટિસ આપ્યા વિના છૂટા કરી દેવામાં આવ્યા છે. અને આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી એવી માંગ કરી છે કે ગુજરાત સરકાર દ્વારા જે કંઈ પણ નીતિ નિયમો બનાવ્યા છે, જેમાં એક નિયમ એવો છે કે એંસીથી પંચ્યાસી ટકા સ્થાનિક લોકોને નોકરી આપવામાં આવે, રોજગારો આપવામાં આવે, પરંતુ આ કંપની તેનું પણ પાલન કરતી નથી અને જે એચઆર મેનેજમેન્ટમાં હાથ જે ફરજ બજાવે છે તે પરપ્રાંતીય વ્યક્તિ છે, તો તેને પણ છૂટા કરીને એક ગુજરાતી વ્યક્તિની નિમણૂક કરવામાં આવે, જેથી કરીને ગુજરાતી ગુજરાતીની વેદના સમજી શકે. અને આ લોકોને જે છૂટા કરવામાં આવ્યા છે તેમને સરકારના જે નીતિ નિયમ છે તે મુજબ, તે ધોરણ મુજબ પગાર ભથ્થું આપવામાં આવે, રોજગાર આપવામાં આવે અને સાથે સાથે જ છૂટા કરેલા લોકોને તાત્કાલિક ધોરણે ફરીથી ભરતી કરવામાં આવે, કારણ કે મોટાભાગના કર્મચારીઓના માથે લોનનું ભારણ છે, અન્ય દેવું છે, જેના કારણે આ લોકો હાલ માનસિક પરિસ્થિતિ અસ્તવ્યસ્ત કરી બેઠા છે. અને જો આમને આમ પરિસ્થિતિ રહી તો આગળ કોઈ કર્મચારી આડાઅવળા પગલાં ભરી લેશે તો તેની સંપૂર્ણ જવાબદારી સેટકો કંપનીની રહેશે. માટે અમે આવેદનપત્ર આપી એવી માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે આ લોકોની ફરીથી ભરતી કરવામાં આવે અને જે રીતે નોકરી હતી તેમ ફરીથી નોકરી પરત કરવામાં આવે.
શું નામ શું નામ?
આશીષ કામદાર.
છું પરમાર રેખાબેન કિરીટસિંહ. બસ અમારી માંગો એ છે કે અમને અગિયાર મહિનાના કરાર વગર નોકરી પર પરત લઈ લે અને અમારી જે માંગો છે એ અંજુલા મેડમ સહિત અમારી પૂરી કરે અને બધા ભાઈઓને જોબ પર લઈ લે પાછા, અને અગિયાર મહિનાનો કરાર ના હોવો જોઈએ.
જય હિન્દ, જય ભારત. હું છું મનોજસિંહ રાઠોડ, સર્વ સમાજ સેના મહામંત્રી. આજે અમે સેટકો ઓટોમેટિક સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડના લગભગ બસોથી વધારે કામદારો સાથે લેબર કમિશનર શ્રી શ્રમ આયુક્તની કચેરીએ તમામની જે નવથી દસ માંગો છે, જે કાયદાકીય માંગો છે, તે સાથે અમે લેખિત ફરિયાદ અને લેખિત રજૂઆત સાથે અમે આજે કલેક્ટર શ્રીની કચેરીએ પણ આવેદન પાઠવવા જઈ રહ્યા છે. અને અમને એવી આશા છે કે સેટકો ઓટોમોટિવ જે કંપની છે એના બસોથી વધારે કામદારોને તાત્કાલિક ધોરણે ન્યાય મળે, કારણ કે બસો ઘરની અંદર જે ચૂલા બંધ થઈ ગયા છે એ ચૂલા તાત્કાલિક ધોરણે એમને એમનું જે વળતર હોય, ગ્રેજ્યુટી હોય, જે પણ કંઈ પ્રશ્ન હોય, કેટલા વર્ષોથી એમને જે લાભોથી વંચિત છે એ લાભો તેમને મળે એટલા માટે આજે શ્રમ આયોગની કચેરી અમે લેખિત રજૂઆત કરીને અમને જલ્દી જલ્દી ન્યાય મળે તેની માંગ સાથે આજે કલેક્ટરશ્રીની કચેરીએ પધાર્યા છે.